ગુજરાતના રાજકારણમાં અચાનક ફરી એકવાર ઉથલપાથલની શક્યતા. દિલ્હી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની 3 કલાક બેઠક ચાલી. કેન્દ્રીય મંત્રી શ્રી અમિતભાઈ શાહની ઉપસ્થિતિમાં 3 કલાકની આ બેઠક બાદ ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં નવા ચૂંટણીના એંધાણ. સૂત્રો પ્રમાણે જે માહિતી મળી રહી છે એ આધારે ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં મોટો ઉછાલ આવવાની તૈયારી હોય તેવું લાગી રહ્યું છે. ચૂંટણી આવી રહી છે લોકસભાની અને લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દિલ્હી ખાતે 3 કલાકની બેઠક, હાઈ લેવલ બેઠક આ ચાલ્યા બાદ, આ મીટિંગ બાદ ફરી એકવાર રાજકારણમાં, ગુજરાતના રાજકારણમાં મોટો ધડાકો થવાની તૈયારી હોય તેવું લાગી રહ્યું છે. સૂત્રો પ્રમાણે મળતી માહિતી મુજબ ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ગરમાહટ જોવા મળી શકે છે. ચાલુ મિટિંગમાં બીજેપીના નેતાએ વડોદરાના મેયરને ખખડાવ્યા તો ગુસ્સે ભરાયેલા મેયરે કહ્યું કે ચાલો સીએમને રાજીનામું આપી દઈએ. ફરી એકવાર આ નિવેદન બાદ, મેયરના આ નિવેદન બાદ રાજકારણમાં નવા જૂનીના